ભાદરવી પૂનમનો બીજો દિવસઅંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની રંગત બીજા દિવસે બમણી જોવા મળી રહી છે અને ભક્તોનો અંબાજી તરફનો ધસારો વધી રહ્યો છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની રંગત ખીલતી જોવા મળી રહી છે. બીજા દિવસની આંકડાકીય માહિતીની વાત કરીએ તો ભાદરવી મહાકુંભના બીજા દિવસે છેલ્લા 24 કલાકમાં 3,58,239 ભક્તોએ દર્શન કર્યા છે. કુલ 2 દિવસમાં 7,29,450 ભક્તોએ અંબાજી મંદિરમાં દર્શન કર્યા છે. ઉડન ખટોલામાં 8,410 ભક્તોએ મુસાફરી કરી છે. બસમાં મુસાફરી કરનાર યાત્રિકોની સંખ્યા 49,136 છે અને બસની કુલ ટ્રીપો 1091 લાગી છે. 270 ધજા ચડાવવામાં આવી છે. ભોજન પ્રસાદ કરનાર ભક્તોની સંખ્યા 46,568 થઈ છે. મોહનથાળ પ્રસાદ વિતરણ પેકેટની સંખ્યા 2,77,750, જ્યારે ચીક્કી પ્રસાદની સંખ્યા 3712 અને તમામ ભંડારા કેન્દ્રના આવકમાં 25,99,323 થઈ છે. તો આરોગ્ય વિભાગ દ્વારા 24,917 લોકોને સારવાર અપાઈ છે. બાળ સુરક્ષા 1587 લોકોને અપાઈ છે. સોનાની આવક 4.860 ગ્રામ થવા પામી છે. આજે ત્રીજો દિવસ છે. લોકોનો અંબાજી તરફનો પ્રવાહ ધીમે ધીમે વધી રહ્યો છે અને લોકો જય અંબેના નાદ સાથે માના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સંજીવ રાજપૂત, અંબાજી.
મારું નામ ડામોર પ્રકાશભાઈ જયસિંહભાઈ છે. હું મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ડિંગલવાડા ગામનો રહેવાસી છું અને અમે આશરે 20એક વર્ષથી પગપાળા સંઘમાં આવીએ છીએ અને અત્યારે અમે આ રથ લઈને આવીએ છીએ. રથના 5એક વર્ષ થયા છે અને 5 વર્ષથી આ 5 વર્ષ પૂરા થયા એટલે અમે આ 5 વર્ષની આ ધજા માને અર્પણ કરવા આવ્યા છીએ. એટલે અમને જે અહીંયા અંબાજી આવતા બહુ આનંદ થાય છે અને બહુ સારી સુવિધાઓ એવી છે રસ્તામાં કે બહુ આનંદ થાય છે.
अम्बे, मेरा नाम पटेल दिव्या है। मैं गांधीनगर से आई हूँ। मैं यहाँ हर साल अंबाजी में दर्शन करने के लिए भादरवी पूनम में आती हूँ। यहाँ का सब कुछ मुझे बहुत अच्छा लगा। यहाँ का रास्ता, सब कुछ, सड़क है, पुलिस स्टाफ और सब स्टाफ अच्छा है। यहाँ दर्शन के लिए हर साल बहुत पब्लिक आती है। पैदल भी आती है, कोई चल के आता है, कोई साधन में आता है, पर हर बार बहुत भीड़ होती है। यहाँ का बहुत एटमोस्फेयर बहुत अच्छा है। मुझे यहाँ बहुत अच्छा लगा और भगवान माता जी सबकी मनोकामना पूर्ण करे।